અમરેલી ધારી પોલીસ સ્ટેશનમાં જાણવા જોગ નોંધ, મૌલાની શંકાસ્પદ ગતિવિધિ, પોલીસે તપાસ શરૂ કરી છે. ધારીના હિમખીડીપરા વિસ્તારમાં આવેલ મદ્રેસામાં શંકાસ્પદ મૌલાના અંગે તપાસનો ધમધમાટ શરૂ થયો છે. મૌલાનાના મોબાઈલમાંથી પાકિસ્તાન અને અફઘાનિસ્તાનના સોશિયલ મીડિયા ગ્રુપ મળી આવ્યા છે. એસઓજીની ટીમ દ્વારા મોબાઈલ કબજે લઈ તપાસ શરૂ કરી છે. મૌલાના અમદાવાદ શહેરના જુહાપુરામાં રહેવાસી હોવાનું જાણવા મળ્યું છે. એસપી સંજય ખરાત સુપરવિઝન હેઠળ કરવામાં આવી રહ્યું છે. પ્રતાપવાડા, Divyang News, ધારી, અમરેલી.